જય માતાજી મિત્રો, તો ફરી એકવાર તમારું નવા વિડીયોની અંદર સ્વાગત છે. આજે હું એવી વાત કરવા જઈ રહ્યો છું કે અત્યારની સમયમાં તો મોંઘવારી દાડે ને દાડે વધતી જ જાય છે. તો તમે 1 લાખ રૂપિયા એક જ વર્ષ માટે ખાલી સાચવીને રાખો ને, તો તમે બીજા વર્ષે જોશો કે એ મૂડીમાંથી તમારે ફક્ત 90 કે 95 હજાર જેટલા જ વપરાશે, કારણ કે મોંઘવારી અત્યારે એટલી વધી રહી છે દાડે ને દાડે, તો એની કંઈ વાત જ નથી થાય એવી. કારણ કે તમે કોઈ બી વસ્તુ લેવા જશો, શાકભાજી છે કે બીજું અન્ય કંઈ છે કે કંઈક કરિયાણું છે, તો એમાં મોંઘવારી સતત વધતી જાય છે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમે પૈસાનો દુરુપયોગ ના કરશો, કારણ કે તમે અત્યારે જો વેડફી નાખશો તો પછી તમને આગળના સમયમાં, આવતા સમયમાં બહુ તકલીફ પડી જવાની છે. કારણ કે મોંઘવારી દર વર્ષે 2-3% તો વધતી જ રહે છે. કારણ કે મેં તમને એક્ઝામ્પલ આપ્યું એમ કે તમે 50,000ની મૂડી તમારી જોડે પડી હશે કે લાખની પડી હશે કે 2 લાખની પડી હશે, તો બી તમારે કંઈ કામમાં નહીં લાગે. એટલે મોંઘવારીના દિવસો અત્યારે છે એટલે કંઈ શું કહીએ તમને, પણ આપણે શું કે તમને જાગૃત કરવા માટે એક વિડીયો બનાવી દીધો આપણે. તો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને લાઈક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર. તો આવા જ વિડીયો જોવા માટે જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હર્ષદ સોઢા 4973 યુટ્યુબની અંદર આપણી ચેનલ છે. બાકી ઇન્સ્ટાગ્રામની લિંકની અંદર બી મળી જશે બાયોમાં. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.